મારે અમેરિકા જાવ નતું પણ કઈક વિઘન આવી ગયું વિજા કેન્સલ અમારા વિજા રિજેક્ટ થયા મારા ખાડા ત્રણ મહિના માટે આવ્યો નતો અમેરિકા એમાં શું શું ખબર છે અમને દિલ્હી મોકલા અહીંયા બોલવાનું તો હિન્દી હવે મારે હિન્દીને બહુ આગવું છે હવે મને શીખડાયું મને કે બા તમે જેવા જાય તો તમને પૂછશે કે તમારા કયા વિઝા છે તો તમારે કહેવાનું પી થ્રી પરફોર્મન્સ વિઝા મેં ઓકે અહીંયા ગયો તો હું ભૂલી ગયો મને કે તમારા કયા વિઝા છે બધું એમ થ્રી મન કે નો તારા બાપ એમ પીત્રી હોય કયા એસી કે પીત્રી પછી મે તો ઈ હાલો મન કે કઈ ફ્લેટ માં આયા બધું સાહેબ કાંતારા માં મને કે કાંતારા તમારો બાપ પિક્ચર છે કે સાહેબ તો હું સીમા આવ્યો છું મન કે તમે વિસ્તારા માં આયા છો તારે મને ખબર પડી અને મારે બધાય અપન માણસો હતા એક મંજેરા વાળો તો એટલો પણ તો જગદીશ નામ છે એનું ગામડે થયો તો હા પણ કોઈ દી આવેલો જ નહી ક્યાંય એમ તો આપણે અમેરિકા જવાનું છે ને કાલે આપણે વિઝા માટે જવાનું છે તે ખાલી બની લીધા આવ્યો હવરમાં માં બીધું કા કે મારા ઘર કીધું છે વિજા લેવાનું જવું છે તેલ ની બની લેતા જાવ એને મીધું આ વિજા છે તારા બાપ પીજા નથી એને એમ કે લિક્વિડ જેવું આપશે હું લેતો આવ્યું આવા ઉપર પેટના પેટ જાય બધા મળે તે વિજા થયા કેન્સલ આ વખતે મારે સારા માણસો લીધે વાળા છે બહુ દુઃખ વાત છે કરવી પડશે મારા જીવનમાં ભયાનક વાત છે મારા જીવનમાં હું પેલા ફેસબુક બહુ વાપરતો હતો હવે ન વાપરતો મને નફરત આવી જાય પેલા બહુ વાપરતો હું

જડતા નથી પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાળા નીકળે બોલો મારા મામા દીકરો મને કહી દે કોમેન્ટમાં પણ પછી ખબર પડી દુઃખની વાત છે પણ મારે કરવી પડે હા હમણાં એક નીકળી હોય શું રમી ઓનલાઈન બહુ રમે છે અમારી ભયાનક લોકો બહુ રમે છે એમાં કોઈ જીતતું જ નથી કોઈ ન જીતતું ઓનલાઈન રમીમાં હું ખુદ નથી જીતો ને એકવાર વાર મેં ટાઈમ કોઈ જીતતું જ નથી એમાં મને ખબર છે એની જાહેરાત બહુ મસ્ત હેરોઠાય તમે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રમું છું પછી મેં મારા મકાન માલિકને શીખવાડ્યું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહીશ કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારા મામાનો દીખરો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો સાહેબ ગરીબમાંથી ભિખારી કરનાર એવી રમી છે રમતાને કોઈ પૂછો

એક હમણાં ઓલું આવ્યું હતું અબજો માણસ હે કોઈ ખબર નથી શું બોલી ગયું ચીક ટપાક ડમ આનો કોઈ અર્થ ખરો ડમ ટપક હેલું અમે ગઢવી આખી જિંદગી આ ડમ કરી તો અમારું કોઈ ના ભરતું અમારી પેઢી જો ડમ ડમાક ટપાક ડમ ડમ હાલી ગયું અમને ઘડવીને ખબર હોત કે એક દિવસ આ ચીક ટપાક ડમ હાલવાનું તો અમે પેલા ઈ લખીએ કે ચીક ટપાક ડમ ડમ સાલી અર્થ વર્ની વગરની વસ્તુ આ દુનિયામાં માલે છે મને ખુદને ન કર પડતી કે આ દુનિયામાં હું શું લેવા આવ્યો છું હું વિચાર જ કરતો હોઈ છું જો ડાયરા મે જો પૈસા આયા ઘરે આયા વળી પાછો ડાયરા મે જો પૈસા આયા ઘરે આયા વળી પાછો ડાયરા મે જો પૈસા આયા ઘરે આયા હું તો ઘરે ખાતો જ નથી તો હું શું ઘરે પૈસા આપું મને ખબર ન પડતી હું કે દાડીઓ છું કોઈ મજૂર છું આ દુઃખની વાત છે મારે કરવી પડશે પણ આ દુનિયામાં હરેક વ્યક્તિ પોતાના માટે નહીં બીજા માટે આવે બેન માટે દીકરી માટે ભાઈ માટે કોકના માટે આ દુનિયામાં પોતાના માટે આ દુનિયામાં કોઈ આવતું નથી મને ખબર પડી જશે એટલે આ જો ધંધો આવો ધંધો મેં મારી જીવનમાં ક્યાંય નથી જોયો કેવો મસ્ત ધંધો છે સારું એક રૂપિયાનું રોકાણ જ નથી એક જોડી કપડાં આ સાલ ભરી રાહ્યાં લો જય સીતારામ કદાચ મારા અહીંયા ચાલ લાખ રૂપિયા નક્કી કર્યા હોય

જે જૂના કલાકાર મળી જાય ને સાવના અભાવ થી મળી જાય બિચારા ઘણા ખેતી ગયા ને જ્યાં દુનિયામાં હવે સાઉન્ડ હારા એવા છે હજી તમે દસ વર્ષ જાઓ હજી એવા સાઉન્ડ આવશે તમે એમ બોલશો કે બોલો રામચંદ્ર ભગવાન કે તો જે સાઉન્ડ બોલશે આવી ટેકનોલોજી આવી જાવ ને અડધું તમે અડધું સાઉન્ડ આવી ટેકનોલોજી દુનિયામાં આવી જશે એમને ખબર પડી જાય છે એક એક કરોડ રૂપિયાની ગાડી નીકળી છે તમે જોવો તો ખરા એક્સિડન્ટ થાય અને ફૂગા થાય છે આપણે મળતા નથી આવી ગાડીઓ આવી છે અહીં તમે દસ વાર જાઓ તો એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બાર પડ્યા ફૂગા તમારી વાયા દોડ છે તમને નથી મરવા દેવા તમારે હપ્તા બાકી છે હપ્તા બાકી હતા ગાડી તમને મરવા નહીં દે હપ્તા પૂરા તો આપણે પૂરા ટેકનોલોજી આવી જઈ છે મને ખબર પડી જઈ છે જીવનમાં બહુ મહત્વની વાત છે ઉમેશભાઈ બહુ હાલ તો બોલતી છે એનું નામ છે સેલિબ્રિટી થઈ ગયો ભલે થઈ ગયો આપણે શું થઈ જવું જોઈએ સેલિબ્રિટી થઈ જાવ જીવનમાં આવ્યું મને ખબર નથી કે આવો કારો કારો ચહેરો દીને હાલજે હાલી ગયું નહીં મેં નથી વિચારું તો ઘંટી આંતતો તો એ પહોંચી ગયો છું મને યાદ છે ને હું ઘંટી આંતતો મારો હતો શેઠ સરદારજી હતો હિન્દી બોલતો હું ગુજરાતી બોલું હિન્દી બોલે મને હિન્દી ન આવડે ને ગુજરાતી ની આવડે ને ભાગ નોકરી કરતો હું પછી મારા મિત્ર મને મળવા આવે મને હક્કા બા હકાબા કહેતા પણ મારા કાકા આવે તો મને હકલો કહેતા શ્રદ્ધાર્જીને હકલો બોલતા ન આવડે મને આખલો કહેતા એ આખલા મને આખલો ને હકલો કહેવાય તને ફાવતો નથી બરોબર

ભયાનક વાત તમે તમે કાઢી લાગજો આનંદ સિવાય દુનિયામાં કહે છે ને દુનિયામાં હું અમુક મારા છે કે તમારી બેન દીકરી માટે મોટા મેસેજ બની જાય છે અમુક જોક્સ મારા અને એક પણ જોક્સમાં અહીંયાથી ખરાબ નહીં આવે મારો કે આપણી દીકરી કે આપણી બેન ને અહીંયાથી ઊભું થવાનું મન થાય જેવા ફાવે છે એવા સારા જોક્સ એક પણ ખરાબ જોક્સ દુનિયામાં ચડ્યો હતી જેટલા આવડે છે એટલે સારું બોલું શું સ્ટેજમાંથી કારણ કે અમુક જોક્સ હું તમને મારા પોતાનો દાખલો આપું આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત છે મારા નવા નવા લગ્ન થયેલા અને મારો બારસો રૂપિયા પગાર એમાં મારી નોકરી તૂટી જઈ હું તો રોડમાંથી આવી ગયો પછી એમાં મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે જીજી એટલે મારા સસરા અમે સસરાને જીજી કહી જો દીકરીને બાપનું મોઢું જોવું હોય કપા તો તાત્કાલિક આવી જાવ હવે મારી પાસે પૈસા હતા નહીં એટલે મેં આઠસો રૂપિયા ઉછાડી નહીં તો દીકરીને બાપનું છેલ્લે વાર મોઢું દેખાડી દઉં હું જો એમની દીકરી લઈને જામનગર જીજી હૂતલા તૈય ત્યો બે બાન થઈને હલે ચલે એમની દીકરી કે જીજી આખું ખોલી મારા સીધા આઠસો રૂપિયા જ્યાં જીજી હાજાથી જ્યાં તે હું પાછો આવતો રહ્યો અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કબા દીકરીને જો બાપનું મોઢું જોવે તાત્કાલિક આવી જાઓ તમે આવો ભાઈ જીજીને કાઢી જવા પડશે છેલ્લી વારમાં જો જીજીનું મોઢું જોવો હોય બાપનું તાત્કાલિક આવી જાઓ મેં બીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા હું જીઓ જીજી હોચલા આવો ત્યાંથી હલે ચલે જાણે મળી જલી ઘો પડ્યો એમ એમની દીકરી કે જીજી હાઈ કુ કોઈલી મારું આઠસો નાસશો હોળસો રૂપિયાનું બૂચવાય ગયું હું પાછો આવતો મહિના પછી છેલ્લો ફોન આવ્યો આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે જીવ દસમાદાર વહી ગયો છે કદાચ તમે આવો તો બાપુજીને જીજીને કાઢી જવા પડે છેલ્લી વાર જો દીકરી ને બાપ નું મોટું જોયું અકા બા તો તાત્કાલિક લઈને આવી જાવ મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઓછા લીધા હું જીઓ જીજી હુતલા ચલે ચલે ને દીકરી કે જીજી આખું ખોલી ને મારું મગજ્યું મેં જીજી તમે નહીં મરો હું ભાડા ખર્ચી મરી જઈશ આજ મરું કાલ મરું મરી જાઓ મરી ગયા મને યાદ છે મેં કીધું ત્રણ જીધું ઉપડી ગયા પણ સાહેબ મુદ્દો શું હતો મેં વાર એક દીકરીની તેની તાગાત જોઈ બાપને તેણે વખત જીવતો કર્યો મળી જાય પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે માત્રને માત્ર દીકરી જે મળી જયા પછી બાપને જીવતો કરે દે પાંચસો ગૌ માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે એના બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્રને માત્ર દીકરી બાપની આંખમાંથી બે આહુંડા પડે જેની છાતી સડકું લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર માત્ર દીકરી

પણ ખટાવ લેતા હોજો આને કહેવાય દીકરો જેની કોઈ ફરમાયશ ન હોય બાપ પાસે ને દીકરી કહેવાય ફરમાયશ માથે ફરમાયશ કરે ને દીકરો કહેવાય આને ઉપર છે મારા મને ખબર પડી જઈ છે હમણાં આ પાસે મારો કઈક હતો ઉદ્ઘાટન શમશાનનું તો કોઈ તારા સીબે નોતા તો મને બોલાયો અગુ બાપા હોય કે ઉદ્ઘાટનમાં તે હું શમશાનનું ઉદ્ઘાટન કરાવવા ગયો દેગમ મે તો જૈન દીબીન કાપી સમસાનની ખાટ દે પછી હું ઘરે આવતો રહ્યો મહિના પછી મે ફોન કર્યો મેં તમારા ગામમાં કેવું ચાલે છે મને કે અગુબા તમારા હાથ બહુ હારા કે મેં તું કાંઈ કે અહીંયા તો લાઈન લાગી છે કે મેં કીધું અમે ગઢવી છીએ અમારા હાથમાં બળકતો હોય કીધું હારા ઉદઘાટન કરાવો કંપની ના કરાવો ગામ ના કરાવો મંદિર ના કરાવો સમચાર ના હોય તમારા બાપ ગામ ખાલી થઈ જાય શું વાત કરો ચાલે છે ચાલે છે મને ખબર પડી હતી હમણાં મને ફોન આવ્યો હતો મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મીધું સાડા ત્રણ લાખ રૂપિયા વધી ગયા સા સાડા સાડા લાખ લાખ રૂપિયા રૂપિયા મને તમે માથે ગળોટિયા ખાવાના છો ના ના તો તો ભવિષ્યમાં અમારા છોકરાને નો ખાવો હા એ બાર મહિના છેલ્લા પૈસા કહી દો એક પોગ્રામ કરવાનો છે ભાઈ સાડા લાખ રૂપિયા કુતરાના રોટલાનો પોગ્રામ છે પેલા હું નહીં કે જે ડાયરામાં પૈસા આવશે

શિવરાજપુરા સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કુચરા બેઠેલા તો એક કુચરા એ બીજા કુચરા ને પૂછ્યું તું આને ઓળખે લાંબા વાર વાર બીજો કુતરો કે એ કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો ઈ આ સાલો હોય કે આપણે એક લઈ ગયો કુતરા ઉભેલા પછી મને પૈસા આપ્યા તે પછી ખાન તેલ ઘઉં ચોખા આવું લાવી મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને ને બાજુ બહુ એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ જેમ કુતરા જેવો થઈ ગયો છે મે તો કુદરા નું ખાઈ ગયા એટલે કેવાનો મુદ્દો કોનું ખાવું મહત્વ નું બધાનું છે બધા નહીં ખાઈ જવાનું તમારો સ્વભાવ બદલી જાય બે અઢી વાગ્યા મારો ડાયરો પૂરો થયો મને બહુ ભૂખ લાગી હતી ગામડું હતું કોઈ હોટેલ હતી નહીં પણ રસ્તામાં એક આશ્રમ આવ્યો તો અહીંયા ગાડી ઉભી રાખો આ બાપુ આપણને ઓળખતા છે જેવી ગાડી ઉભી રાખી બાપુ બહાર આવ્યા મને ગગુભા તમે ક્યાંથી બધું બાપુ બહુ ભૂખ લાગી છે એ કે રોટલા શાક તૈયાર જ છે અઢી વાગ્યે રોટલા શાક તૈયાર હું તો બેઠો મને શાક ને રોટલો નાવું આપ્યું મારે શું કહેવું રોટલાનું બેટકું મૂકું માથે શાક મૂકું ને આમામ આમ કરું તે બાપુ મને કહે તમે શું કરો કો મેં તો કૂતરાના ભાગનું કાઢું છું મને કહેવા તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે તમે વેલાએ તમને આવ્યા તમે તમારો ભાગનું ખઈ જાઓ કોઈના ભાગનું કાઢશો નહીં પછી મેં નક્કી કર્યું હું કોદી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું હારો મતલો હલખવા હાલે

મે તો કારો કારો મય જેવો પગ મીકો એટલો બધો પગ કારો છે બતાવું હા તો બતાવી દે આપણો મીકો તાસમાં હારા એવો ગશો એવો ગશો તો પાણી થઈ ગયું કાતરો નાગના ઝેર જેવું કારું મય મે તો હારો પીશે તો હમણાં મરી જવાનો પણ એટલો બધો આશિક નતો પીધું નઈ સાલા કે ઝાડમાં પાણી એક ઓરમાં ઝાડ બળી જો પાણીનું પોઈઝન કરને કેવા પગ છે પણ ચાલે છે આને કહેવાય કૃપા સાહેબ તમને કાંઈ પણ ન આવડતું ને તમારો ધંધો ચાલવા મને ત્યારે તમારે એમ નહીં માનો કે મને કંઈક આવડે છે સાહેબ તમને કાંઈ પણ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે સાહેબ તમારા મા બાપના આશીર્વાદ હોય તો ભલે ગુરુના આશીર્વાદ હોય ભલે તમારા ઈષ્ટદેવના આશીર્વાદ હોય તો ભલે કોઈક શક્તિ છે તમને ધક્કો મારે છે એમ હકાપાને કંઈ નથી આવડતું પણ ચાલે છે કોઈ છે ધક્કો મારવાનો મુદ્દો આ છે પણ બધું બદલાવું છે દુનિયામાં ધીમે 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 બરોબર ચાલુ છે ને હું ટાઈમ ટેબલ જોવો પડે કલાકાર માયા બાકી છે મને ખબર છે માયા કલાકાર ખરાબ દેતો હોય આપણને ગાનો અવાજ બે જાય આ સાલો ફેલ થઈ જાય આવું આવતું હોય કારણ કે આ મારો ચાર વાગે વાળો આવતો પહેલા પાંચ વાગે હું ખરાબ દેતો તો મને યાદ છે અને પાંચ વાગે વાળો આવતો મારે કોઈ નો ત્યારે મારો વાળો આવતો પાછા મને રજૂ કરતા હકાબા ગઢવી છે ઉગતા કલાકાર છે એને આપણે સાંભળી પાંચ વાગે સવારમાં તારું કેતો હોય કે ઉગતા કલાકાને દીવ ન મુકાય તમારો બાપ હાથમી જાય છે પણ ચાલા મૂકતા હતા મને દીવ ગીત મૂકતા હતા બદલાણું છે દુનિયામાં સંસ્કૃતિ ધીમે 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 બદલાતી જાય છે તે જ માંથી દુવા છંદ લોકગીત રહાડા ભજન બધામાં કઈક અલગ આવી ગયું છે તમે જો તમે પેલાનું ગુજરાતી ગીત સાંભળો અત્યારનું સાંભળો ઘણો બધો ફરક લાગશે તમને કેટલો ફરક છે હું તમને એક લાઈન સાંભળાવું શબ્દ કેવા હતા શબ્દ સમજાતા